આવતી અમારી હોરઠની અમીરાત એવી સૌરાષ્ટ્રની આપણી ધીંગી ધરા અને એમાં જાદરાનું આંગણું. અને નરેશભાઈ કીધું ને એમ, આ ભજન ભૂમિ છે અને ભજન ભૂમિ હોય ત્યાં જ ભજન થાય. અને જે આત્માની પાછળ આપણે જે ભજન કર્યું છે એ આમાં તો બે ફાયદા છે. એક તો આપણે ભજન કરશું, સાંભળીશું, એનું ફળ આપણને મળવાનું છે, અને બીજું આ આત્માની પાછળ. એટલે આમ કહેવાય તો જે ઘણી જગ્યાએ આપણે બોલતા હોય કે આત્માને ભગવાન સદગતિ આપે, પણ મને એમ લાગે છે કે અહીંયા બોલવા જેવું નથી. શું કામ કે જે આત્માને પ્રભુના ચરણમાં સદગતિ મળી હોય ને એની પાછળ જ ભજન થાય છે ભાઈ. હો, એની પાછળ જ ભજન થાય. બાકી તો મારી જેવા કયક વયા ગયા બાપુ, હજી ફોટા જડતા નથી. હો, અને તમે બધા જે અહીંયા ભજનમાં બેઠા છો એ એમણામ બેઠાય નથી. આ તો આપણા બાપ દાદાના રક્તગત સંસ્કારમાં ભજન પડ્યું છે. બાકી તો ઘણાય ખીસડીયું ખાય ખાઈને હુઈ ગયા, ખબર નથી આ હું હાલે એમ. ઘણું મોટું ગામ છે હો, પણ ભજન છે એ એમણા મળતું નથી. નથી મફતમાં મળતા, એનાય મોલ ચૂકવવા પડતા. આ સંતને સંતપણા, દાતારને દાતારપણા, એ નથી મફતમાં મળતા, એમણે મળે નહીં. પણ જે જીવની પાછળ, જે આત્માની પાછળ આપણે રૂડું ભજન કરવું છે, ઈ બાને આપણા જીવનમાં કંઈક ભજન ઉતરે અને આપણો કંઈક ઉદ્ધાર થાય, એટલા માટે આ ભજનની લહેર આખી રાત આપણે લૂંટવાની છે. બાકી તો જે આવ્યા છે એને બધાને જવાનું છે, એ તો ખબર જ છે. હો હા, નકર એક જગ્યાએ આમ ડાળ ઉપર કાગડો બેઠેલો, કાગડો બેઠો અને એમાં યમરાજને નીકળવું ગાયે ઘા. યમરાજ ગાયે ઘા નીકળ્યા અને કાગડાની હામું દાંત કાઢ્યા. દાંત કાઢીને યમરાજ તો વૈયા ગયા, પણ કાગડાને ખબર પડી ગઈ કે આ ગમે તેથી ઉલાળવાનો છે, દાંત કાઢીને ગયો છે એમ, આનો ભરોસો નહીં એમ. એટલે પછી તો વધારે ચિંતા થવા મળી ને એમ થયું કે આ તો કદાચ હમણાં આવીને ઉડાડ નાખે તો, દાંત કાઢીને ગયો છે, હમણાં પાછો વળે ને લેતો જાય તો.
એટલે કાંઈક તો વિચારવું પડશે કાગડો કે. એટલે નક્કી કર્યું કે અહીંથી આઘું વયું જવું છે, યમરાજ ભાળે નહીં એમ ગમે એટલું આઘું જવાય એટલું વયું જવું. એટલે થોડોક ઉડ્યો, થાકી ગયો ને બે ભાન થઈને હેઠો પડ્યો. એટલે કાગડો કે હવે આ કાંઈ ભેગું થાય એવું છે નહીં, કરવું હું? એટલે નક્કી કર્યું ગરુડને મળવું, એ કાંઈક રસ્તો કરી દે. એટલે ગરુડ પાસે ગયો કાગડો અને કીધું કે ગમે એમ થાય મને અહીંથી દુનિયાના છેડે મૂકી જા, બસ યમરાજ ભાળવો ન જોઈએ. હે કે હા. ગરુડે કીધું બેહી જા માથે, મૂંઝાવાની જરૂર નથી, કે તું ન ઉડી હોય તો કાંઈ નહીં, મારી ઉપર બેહી જા. કાગડાને ગરુડે માથે બેહાડ્યો અને એટલી ઝડપથી દુનિયાનો છેડો અને હિમાલયનું ખોપરું હતું એ કંદરાવમાં કાગડાને હેઠો ઉતાર્યો હળવુક દઈને. હવારનો પોર થઈ ગયેલો, આમ હવારે 7 વાગી ગયેલા, આખી રાત ગરુડ ઉડ્યું અને બરાબર હિમાલયમાં ઉતાર્યો. ત્યાં જ હામો યમરાજ ઊભો હતો. આયા એ હેઠો ઉતર્યો ને ઓલો યમરાજ પાછો દાંત કાઢ્યા. યમરાજે કાગડો ધ્રુજવા મીડ્યો કે અહીંયા પોગી ગયો, ધ્રુજવા મીડ્યો. એટલે યમરાજે કીધું કે ધ્રુજવાની જરૂર નથી, હવે તારે જવાનું છે એ પાકું છે. એ કે મને ખબર હતી એટલે તું કાલ દાંત કાઢતો હતો, પણ અહીંયા પોગી ગયો એમ. એ કે દાંત કઈ તને લઈ જવાનો છે એટલે નહોતો કાઢતો. યમરાજ કે સાંભળજો, કે તને લઈ જવાનો હતો એટલે દાંત નહોતો કાઢતો. કે તો કે હું તો અહીંથી તારી સામે દાંત કાઢીને ભગવાનને ફરિયાદ કરવા ગયો હતો. કે કાં? કે મને એમ લાગતું હતું કે ભગવાને ખોટું લખી નાખ્યું. ભગવાને એવું લખ્યું હતું કે હિમાલયના ખોપરાઓમાં આ કાગડાનો તારે સવારે 7 વાગે જીવ લેવાનો. પણ મને એમ હતું કે આ કાગડો ઉડીને હિમાલયમાં કેદી પોગે, 100 મહિના વ્યા જાય તોય પોગે નહીં. એટલે ભગવાનને મેં ફરિયાદ કરી હતી. એટલે ભગવાને કીધું હતું કે તારે એ વહીવટ કરવાની જરૂર નથી, તારે સવારે 7 વાગે ત્યાં પોગી જવાનું છે, એ વ્યવસ્થા બધી હું કરી દઈશ. એટલે એ ગરુડ ઉપર બેહાડીને કાગડાને ત્યાં પોગાડી દીધો. એટલે ભરોહે રેવાય એમાં ડાપણ નો ડોળાય. એ ઈશ્વરના ભરોહે રહેવાનું હોય. ભરોસો કેવો? આપણે બધાને ખબર છે કે દૂધની તપેલી ભરી હોય અને એમાં તમે છાશનું ટીપું નાખી દો ને ઢાંકી દો, એટલે સવારે આપણને વિશ્વાસ જ હોય કે એમાં દહીં જ હશે એમ. પણ ઘડીએ ઘડીએ રાતે જાગી જાગીને આંગળીઓ બોલ્યા કરો ને જોયા કરો કે જામ્યું છે કે નહીં, જામ્યું છે કે નહીં, તો પેઢીઓ વહી જાય પણ એ જામે નહીં. હો, ઘણાનું નથી જામ્યું બાપુ.
હા, હમણાં તો બાપુ એવા ગીત એવા આવે છે તો આપણને બે ભાન કરી દે, એવા કઈ દશ હુજતી નથી આમાં. પણ જ્યાં જ્યાં ભજન થાય છે ત્યાં અમને એમ થાય છે કે ના ના, આ અમુક યુવાનો બધા ભજનમાં બહુ જોડાય છે, પણ અમુક જે વિકૃતિ છે એની તરફ ન આળીએ તો બહુ સરસ વાત કહેવાય. પણ મારે જે વાત કરવી છે, પૂજ્ય બાપુ ગોવિંદ બાપુ અહીંયા બેઠા છે એટલે મને યાદી થાય. હતાધારની એક નાનકડી એવી મારે વાત લેવી અને પછી આપણે બેનને સાંભળવા. સાવરકુંડલાની બાજુનું ભમોદરા નામનું એ ગામ, અને 5-7 વર્ષના બે છોકરાઓ અને મા બાપનું અવસાન થઈ ગયું. મા બાપ મરી ગયા, છોકરા નોધારા થઈ ગયા. એટલે કોઈ ખેડૂએ જઈ અને સાવરકુંડલામાં પરમ પૂજ્ય કાનજી બાપુ, એ કાનજી બાપુને કોઈ વાત કરી કે બાપુ અમારા ગામમાં બે છોકરાઓ છે ને એના માવતર મરી ગયા છે, બહુ નોધારા એકલા થઈ ગયા છે બાપુ. અને એના મોટા બાપાની એક દીકરી છે એ હારે વહી જાય એમ છે હવે. એટલે કાનજી બાપુએ કીધું કે ચિંતા કરો માં, એ બે છોકરાઓને મારા ઠાકરને આંગણે લઈ આવીશું, એને અહીંયા મારા ઠાકરનો રોટલો ખાઈને બે છોકરાને મોટા કરી દે. એ સંતનું હૃદય કોમળ, એટલે તો કીધું છે કે સંતોનો સ્વભાવ છે એવો, જનેતાની ગોદના જેવો. પણ એક ડગલું મેં આગળ ભાળ્યા ઈ જનનીથી જગ સંત, પણ માત હુવડાવે અને સંત જગાડે એને ભેળવી દે ભગવંત. માં છે ને એ છોકરાને ઘોડિયામાં નાખી હાલડા ગૌરાવીને હુરાવવાનું કામ કરે છે, પણ આ સૌરાષ્ટ્રના સંતોએ તો હુતેલા આત્માને જગાડવાનું કામ કર્યું છે. ઈ આ સૌરાષ્ટ્રની ધરતી છે, એટલે મારે લખવું પડ્યું કે ધીંગી છે ધરતી મારી રે, આખા જગતે વખાણી, રત્નોની ખાણ જ્યાં ભાળી ત્યાં કવિઓની કલમું હાલી. આ રતનની ખાણ સૌરાષ્ટ્રની ધરતી છે. અને ઈ કાનજી બાપુ મારતે ઘોડે ભમોદરા ગામે આવી અને બે છોકરાઓને લઈ ગયા. અને એ આશ્રમમાં ધીરે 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 છોકરા મોટા થવા માંડ્યા. મોટા થયા પછી એના દાદાની જે દીકરી હતી, વનાઈબેન નામ હતું, એ દીકરીએ કાનજી બાપુને વાત કરી કે બાપુ આ એક મોટો છે ને એને પરણાવવો છે. એટલે મોટાને કીધું કે મોહન, તારી બેન આવી છે, તને પરણાવવાની વાત કરે છે. તેથી કાનજી બાપુને એ મોહને એટલું કીધું હતું કે બાપુ મારે પરણવું નથી, મારે તો ભક્તિ કરવી છે, આ ગાયોની સેવા કરવી છે.
એટલે કાનજી બાપુએ વનાઈ બેનને કીધું કે બેન, આને ભક્તિ તરફ જાય છે એને જવા દે, હજી આનાથી નાનો એક છે ને એને આપણે પરણાવશું. કે તો બાપુ એને તૈયાર કરો પરણાવવા માટે. અને નાનો હતો એને કીધું કે બેટા, બેન કહે છે તારે લગ્ન કરવાના છે. અને તેથી એણે ના પાડી હતી કે મારે ભક્તિ કરવી છે, મારે ગાયોની સેવા કરવી છે, સંન્યાસી જીવન જીવવું છે, લોકોની સેવા કરવી છે. અને તેથી બેનની આંખોમાંથી આહુડાની ધાર થઈ કે મારા કાકાનો વંશ વયો જાહે ભાઈ, તમે મારા કાકાના દીકરાઓ છો, મોટો તો સંન્યાસ લે એનો કાંઈ વાંધો નહીં, બે ભાઈઓ છો, એમાંથી બાપ દાદાનો એક વંશ તો રાખો, ગમે એમ થાય તારે લગ્ન કરવા પડશે. અને છેવટે પરાણે પરાણે છોકરો માન્યો, કાંઈ વાંધો નહીં, હજી તો મૂછનો દોરો ફૂટ્યો નથી એવી યુવાની આવેલી. અને છોકરાને પરણાવવા માટે તૈયાર કર્યો અને રૂડા લગ્ન લેવાના. ઢોલ રે વાગ્યા ને હૈયા ધડુકિયા, વરરાજાના વાગ્યા જ્યાં નિશાન, ઘરમાં રે ફફડ્યું કુણું એક કાળજું. ઈ જાન છે એ ધીરે ધીરે માંડવે ગઈ, વરરાજાના હામૈયા થયા, ઈ મંગળ વર્તાણા. અને પછી જાન છે ઈ પરણીને પાછી બમોદરા આવી. જાન પરણીને આવી, વાળું પાણી કર્યા અને ધીરે ધીરે બધાએ હોવાની તૈયારી કરી. ત્યારે વરાજો પોતાના આંગણામાંથી ડેલી છોડીને ધીરે ધીરે દરવાજાની બહાર જ્યારે નીકળી ગયો, તઈ કોક પાછળ ગયું કે ભાઈ કેમ બહાર? કે મેં કીધું તું નહીં મારે લગ્ન નથી કરવા. એ તો બેનની આંખમાં આહુડા ન જોઈ શક્યો એટલે મારે ફેરા ફરવા પડ્યા. હવે આ ભેગું થાય એમ નથી, હવે રહેવા દ્યો. બહુ સમજાવે છે. કાનજી બાપુને બોલાવવામાં આવ્યા સાવરકુંડલાથી. બાપુએ આવીને ખૂબ સમજાવ્યો, પણ આ યુવાન સમજ્યો નહીં. વરરાજાના કપડાં પહેરેલા છે, મીંઢોળ બાંધેલા છે, હાથમાં તરવાર. અને કોઈ કીધું કે ભાઈ ઈ ઘડીક બહાર બેસે, પછી તમે બધા હુઈ જાઓ એટલે આવી જાહે, તમે ઉપાધિ કરો. એ સંન્યાસના રંગ તો ઘડીક હોય. એટલે માણસો છે બધા હુવા વયા ગયા. પણ બરાબર એમ લાગ્યું આ યુવાનને કે હવે બધા હુઈ ગયા છે. તેથી કોઈને ખબર ન પડે એમ છાનો છાનો એ ગામ છોડીને હાલતો થઈ ગયો ભાઈ. ધીરે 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 હાલવા માંડ્યો.
અને હવારનો હુરજ ઉગ્યો ભાઈ, પંખીડા મીંડા બોલવા, ભલે ને ઉગા ભાણ ભાણ તિહારા લવ ભામણા, હવે તો જીયણ મરણ લગ માણ અમાણી રાખજે કાસ પર આવું તું. ઈ હુરજ છે ધીરે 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 ઉગ્યો અને હોના નહીં કિરણું છે ધરતીના પટ ઉપર પાથરી ભાઈ. અને એવી હોનેરી હવાર તે દી ઉગી હતી સતાધારમાં. ઈ વખતે લક્ષ્મણ બાપુ મહંત હતા અને આમ હવારના પોરમાં દરવાજો ખોલ્યો ને હામો વરાજો ઊભો તો ભાઈ હો. આ વરાજો આખી રાત હાલી અને ઠેઠ આ ભમોદરાથી એમ કહેવાય છે કે હતાધારના દરવાજે હવારમાં પોગી ગયો તો ભાઈ. ન્યા પોગી ગયો ને હતાધારના દરવાજા ખુલ્યા ને લક્ષ્મણ બાપુએ જોયું અને આવકારો આપીને અંદર લઈ ગયા કે ભાઈ આવ્યો તો છો, હજી તો હવારનો હુરજ ઉગ્યો છે, ક્યાંય જાન લઈને જાવું છે? પણ આની આંખમાંથી આહુડાની ધાર થઈ, કાંઈ બોલી ન શક્યો યુવાન. વરાજો બોલી ન શક્યો, આંખમાંથી આહુડાની ધાર થઈ અને લાકડી પડે એમ પગમાં પડી ગયો. કીધું બાપુ મારે તો ગાયુની સેવા કરવી છે, આ હતાધારની ટેલ કરવી છે, બાપુ તમારા ચરણોમાં રાખો, હું તો લગ્ન છે ને એ બધું ન્યા મૂકીને વયું આવ્યો છું બાપુ, આ તો ખાલી પોશાક પહેરેલો છે, બાકી સંસાર તો હું ન્યા મૂકીને આવ્યો છું. અને તેથી લક્ષ્મણ બાપુએ એટલું કીધું કે બેટા આ મીંઢોળ છે એ ગણપતિએ છોડી ન આવ્યો કે મારો ગણપતિ આપો ગીગો છે ને મારો ઈશ્વર આપો ગીગો છે, હવે બધું અહીંયા સર્વસ્વ અર્પણ છે, હવે મને તમારા ચરણોમાં રાખો. અને કીધું કે ઘડીક અહીંયા ખુરશીએ બેહી જા. લક્ષ્મણ બાપુ કહે છે, વરાજાને બેહાડ્યો ભાઈ અને એક માણસને બોલાવ્યો. લક્ષ્મણ બાપુએ કીધું કે મારતે ઘોડે તાત્કાલિક જાઓ વિસાવદર અને ફોટાવાળાને બોલાવી આવો, કેમેરાવાળાને બોલાવી આવો. એટલે લક્ષ્મણ બાપુએ માણસને રવાના કર્યો અને એકદમ તાત્કાલિક વિસાવદરથી એ કેમેરાવાળાને બોલાવ્યો અને આ વરાજો જ્યાં ખુરશી ઉપર બેઠો હતો એનો ફોટો પડાવ્યો અને એ ફોટો હજી હતાધારમાં છે, બાપુને પૂછી લેજો. અને એ વરાજો બીજો કોઈ નહીં, આપણા શ્યામજી બાપુ હતા ભલામણા. હે ઈ પાડાને પીર કરી શકે, ઈ પશુને પીર કરી દે એવો સંત.
અને એ જ સંતની એક ઘટનાની મારે તમને નાનકડી એવી વાત કરવી છે. શ્યામજી બાપુ આરતી કરતા ને, લોકો એમ કહે છે કે બાપુ આરતી કરતા હોય અને એ ખાલી તમે જોયું હોય ને તોય ધન્ય થઈ જાય આપણે,
એવી આરતી બાપુ કરતા નહીં. બરાબર આમ આરતી કરતા હતા અને એમાં એક કવિરાજને આવવું, એનું નામ મને યાદી નથી બાપુ,
પણ એ કવિરાજે વાત કરેલી કે શ્યામજી બાપુ આરતી કરતા હતા અને એની આંખમાંથી આહુડાની ધાર થઈ આપા ગીગાની સામે.
આરતી કરતા કરતા આ શ્યામજી બાપુના આંખીમાંથી આહુડાની ધાર થઈ અને એટલું બોલ્યા કે બાપા, આપા આ દામો છે ને એમ કહેતો તો તેલ ખૂટી ગયું છે, બાપુ તમે વ્યવસ્થા કરી દેજો આપા. શ્યામજી બાપુએ આ પ્રાર્થના કરી અને આ કવિરાજ સાંભળી ગયા અને આરતી પૂરી થઈ એટલે બાપુને કીધું કે બાપુ તમે તેલ ખૂટી ગયું તો આપા ગીગાને કયો છો, એની હારે વાતું કરો કે મને તો ખબર નથી. જોજો શ્યામજી બાપુ એમ કે છે કે મને ખબર નથી કે તેલ ખૂટી ગયું એમ, એ તો દામો કહેતો હતો એમ. પોતાને તો ભક્તિ સિવાય બીજી કાંઈ ખબર જ નહોતી, બસ ગાયોની સેવા કરવી, ભક્તિ કરવી, સર્વસ્વ જે છે એ બધું આપો ગીગો હતું. એટલે શ્યામજી બાપુએ કીધું કે બાપા હું એને ન કહું તો કહું કોને? આ કવિરાજને કહે છે કે આપા ગીગાને ન કહું તો કહું કોને, તેલ ખૂટ્યું હોય તો મારું બીજું છે કોણ? અને તેથી આવેલા કવિરાજ એ સાધુએ એટલું કીધું કે શું હકીકતમાં આવું બને ખરું કે તમે કયો અને આપો ગીગો તમારું કામ કરે? અને તેથી શ્યામજી બાપુએ એ સાધુના બાવડું થોભીને એટલું કીધું તું કે ભલા માણા સાધુ થઈ અને આપા ગીગાની ઉપર શંકા કરશો? એમ કહીને જ્યાં બાવડું મૂક્યું ત્યાં બહારથી દરવાજેથી અવાજ આવ્યો કે બાપુ, કે હા, કે બે ચાર માણસોને મોકલજો ને, તેલનું આખું વાહન ભરીને આવ્યું છે ડબ્બાનું. જોજો કેટલું તાત્કાલિક કામ થાય. આ કોઈ અંધશ્રદ્ધા નથી, આ તો વિશ્વાસ હોય જ્યાં ઠાકર આવે આવે અને આવે, ઠાકરને આવવું પડે. એટલા માટે સંતોને કવિઓએ બિરદાવ્યા છે કે નથી મફતમાં મળતા એનાય મૂલ ચૂકવવા પડતા. એ તો કંઈક જેણે છોડ્યું હોય ને એ બીજાને આપી શકે. એવા અનેક સંતો આપણી સૌરાષ્ટ્રની ધરતીમાં છે. એના વખાણ કરતા કવિઓની કે કલાકારોની કે કોઈ પણ વ્યક્તિ હોય એની જીભું હજી થાકે એમ નથી. પણ ફરી વખત આપણે મોડેકથી પાછા આનંદ કરશું અને અત્યારે બેન જિજ્ઞાસા બેનને વિનંતી કરું કે ખૂબ સારા ભજનો, લોકગીતો એને જે મોજ આવે એ લઈ અને હવે જિજ્ઞાસા બેન એમને આપણે જોરદાર તાળીઓથી વધાવીએ. અને